વડોદરામાં પ્રેમ સંબંધની કરુણ ઘટના સામે આવી છે જેની સાથે જિંદગી જીવવા માંગતો હતો તે જીવતીએ તેને મોતને ઘાત ઉતારી દીધો છે વડોદરામાં પ્રેમ સંબંધની કરુણ ઘટના સામે આવી છે જેની સાથે જિંદગી જીવવા માંગતો હતો તે જ યુવતીને તેને મોતને ઘાત ઉતારી દીધી છે વડોદરામાં પ્રેમ સંબંધની કરુણ ઘટના સામે આવી છે જેની સાથે જિંદગી જીવવા માંગતો હતો એ જ યુવતીએ તેને મોતને ઘાત ઉતારી દીધો છે રેલવેમાં નોકરી કરતી યુવતી અને યુવક બંને પ્રેમમાં પડે છે અને સગાઈ બાદ યુવતી પોતાની સાથે યુવકને રાખે છે ઓગણત્રીસ ડિસેમ્બરના રોજ યુવતીએ ઊંઘમાં જ પોતાના દુપટ્ટા વડે મંગેતરનું કાળસ કાઢી નાખ્યું હતું આ બનાવમાં જાણે યુવતીએ કંઈ જ ન કર્યું હોય તેમ પોલીસને ત્રણ દિવસ સુધી ગોળ ગોળ ફેરવી હતી પરંતુ પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવતા જ આ કરુણ ઘટનાનો ભાંડો ફૂટી ગયો હતો હાલ સમગ્ર મામલે મકરપુરા પોલીસે યુવતી સામે હત્યાનો ગુનો દાખલ કરી કાર્યવાહી શરૂ કરી છે બ્યુરો રિપોર્ટ સત્યા ટીવી ન્યૂઝ વડોદરા તમે કઈ રહેવાસી છો શું થયું અને કેવી રીતે આ ઘટના બની હતી હું રાઠવા ગણપતભાઈ વિરસિંહભાઈ મુકામ રોજકુવા તાલુકા જિલ્લા છોટાદેપુર રહેવાસી શું કેવી રીતે આ ઘટના બની હતી મારો છોકરો અહીંયા પ્રતાપનગર રેલવે કોલોનીમાં રહેતો હતો કેટલા વર્ષથી રહેતો હતો હવે છ સાત મહિનાથી રહેતો હતો અહીંયા એને સાથે

બીજા મહિના માર્ચ મહિનામાં લગ્ન હતા ત્રેવીસ તારીખે એનું લગ્ન હતું એટલે લગ્નની તૈયારીમાં હતો આગલા દિવસે મારો છોકરો મારા ઘરેથી જ આવ્યો આગલા દિવસે બંને જણ જોડે આવ્યા અને ત્યાં બધે ડીજે અને પછી બગી આ બધાને તારીખો આપી કે મારે મેરેજ ત્રેવીસ તારીખના છે તો બધા તારીખ નોંધ દીધો આવું એમ બધું આયોજન કરીને આવ્યું અને પછી બપોરના સમયે બે સવા બે વાગે પણ છોકરો મને જણાવ્યું કે પપ્પા

કલાક પેલા મારી જોડે વાત કરી છે અને એને નોકરી જવાનું છે તો કેવી રીતે ઊંઘતો ભાઈ તો કે એ સુતીલા તે વાત છે એ જાગતા નહીં મેં હલાઉં છું પણ હલતા નહીં તો મેં કીધું એવું બને જ ના પહેલા તો મેં એવું જ કીધું એને એવું બને જ નહીં તમને કેવી રીતે આમાં ડાઉટ કેવી રીતે પડ્યો ડાઉટ તો મને એવું થયું કે મારા છોકરાને આ ચોક્કસ ગમે તે હત્યા કર્યો હોય એવું લાગ્યું મને ડાઉટ જ ગયો તો તમે અહીંથી બોડી લઈને નીકળી ગયા હતા તમને કેવી રીતે પોલીસે સંપર્ક કર્યો પછી કે પોસ્ટમોર્ટમ માટે ના રેખાએ મને ફોન કર્યો એટલે મેં મારા કુટુંબ પરિવારને લઈને અહીંયા અમે આવી ગયા હતા પહેલા પછી ખબર પડી કે છોકરો ખલાસ થઈ ગયેલો છે પછી અમે આગળની કાર્યવાહી પોલીસ દ્વારા કરાવી એટલે પીએમમાં લઈ ગયા પીએમમાં બી રિપોર્ટમાં બી આવી ગયો કે છોકરાનું મર્ડર થયેલ જાહેર થઈ ગયું તમારું નામ